કિરીટભાઈ, વચગાળાની ચૂંટણી આવી છે, પેટા ચૂંટણી. આમ તો ખરેખર ચૂંટાયા બાદ 5 વર્ષનો સમય મળવો જોઈએ, પણ તમે વારંવાર કહો છો કે 800 દિવસ આપો, 800 દિવસ આપો. 800 દિવસમાં તમે શું કરી દેશો?
મેં જ્યારે બીજી તારીખે નોમિનેશન ફાઇલ કર્યું ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રીની ઉપસ્થિતિમાં જ કહેલું છે કે 800 દિવસની અંદર હું visavadar, ભેસાણ અને જૂનાગઢ તાલુકા માટે 1000 કરોડથી પણ વધારે રૂપિયાના વિકાસના કામો અહીંયા મંજૂર કરાવી અને એનું જમીન ઉપર ઇમ્પ્લિમેશન થાય એ માટેના હું પ્રયત્ન કરીશ.
શું વિઝન છે 800 દિવસનું?
800 દિવસની અંદર 2.5 વર્ષ તો અમારા ગયા, હવે અમારી પાસે માત્ર 800 દિવસનો સમય છે. 23 તારીખથી જ સાંજથી જ અમે અમારા મત વિસ્તારના જે અમે વચનો આપેલા છે એને પૂરા કરવા માટે પ્રયત્ન કરશું. 800 દિવસની અંદર અમારા ભેસાણ ખાતે આવેલ પરબધામ કે જેનો અમાસના દિવસે જે મેળો થાય છે, જેવી રીતે માધવપુરનો મેળો રાષ્ટ્રીય કક્ષાએ ફલક ઉપર જાય છે, એ જ રીતે સરકારમાં રજૂઆત કરી અને અમારા ભેસાણ પરબધામનો મેળો પણ અમારે રાષ્ટ્રીય સ્તરે આ જે રીતે માધવપુરનો કાર્યક્રમ થાય છે એ રીતે અમે રાષ્ટ્રીય ફલક ઉપર લઈ જઈશું. 800 દિવસની અંદર અમારા સિંચાઈ યોજના, કાનાવટલા સિંચાઈ યોજના હોય કે ઉતાવળી સિંચાઈ યોજના હોય કે અમારે પ્યાવામાં જે નવો ડેમ બનાવવાનો છે, એ ખેડૂતોની પાણીના પ્રશ્નો જે છે એને મંજૂર કરાવી અને હું તો અત્યારથી કહી રહ્યો છું કે આવતી નવરાત્રિના આઠમના દિવસે 200 કરોડથી વધારે જે અમારો કાનાવડલા સિંચાઈ ડેમ છે એની પ્રોસેસ પૂરી થવા આવી છે. આ નવરાત્રિના આઠમના દિવસે અમે 25,000 ખેડૂતોને સાથે રાખીને એનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે. અમે તારીખે નક્કી કરી નાખી છે અને સમય નક્કી કરી નાખ્યો છે સવારે 10 વાગે. એટલા આત્મવિશ્વાસથી અમારે આ વખતે જે કામો નથી થયા એ બધા કામો 800 દિવસની અંદર એનું ઇમ્પ્લિમેશન સ્થળ ઉપર થઈ જાય એવા અમારા પ્રયત્નો રહેશે. અમારા ગીર બોર્ડરના વિસ્તારમાં જે રીતે સાસણમાં સિંહ જોવા માટે લોકો આવે છે, એ જ રીતે અમારા અહીંના જે ગીર બોર્ડરમાં પણ સિંહ જોવા માટે લોકો આવે, પ્રવાસન ક્ષેત્ર માટે પર્યટન વિભાગમાં રજૂઆત કરી જેથી આજુબાજુમાં રિસોર્ટો બને એના માટેનો પણ અમારો રોડમેપ છે. અમારો વિસ્તાર એ ખેતી સાથે સંકળાયેલો વિસ્તાર છે. હું માર્કેટિંગ યાર્ડનો પ્રમુખ રહ્યો ત્યારે મેં લગભગ 7થી 10 જુનાગઢ જિલ્લામાં પ્રાકૃતિક ખેતીની શિબિર કરી, સરકારમાં રજૂઆત કરી અને અમે પ્રાકૃતિક ખેતી કૃષિ યુનિવર્સિટીની અમારા વિસ્તારમાં સ્થાપના થાય.